નિષ્પક્ષતાથી નિરપેક્ષ જમ્મુ કાશ્મીરના આ પ્રવાસીઓનો દસારો જોવા મળી રહ્યો છે કે અચાનક જ પહેલગામમાં તકીઓ દ્વારા પ્રવાસીઓ પર કરાયેલા હુમલામાં સત્યાવીસના મોતીપજ્યા હોય જેમાં સુરતમાં એક સહિત ગુજરાતના ત્રણ પ્રવાસીઓના મોત નીપજ્યા છે એ જે અંગે ગુજરાત ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પ્રતિક્રિયા આપી હતી દેશમાં ફરી આતંકીઓ સામે રોષ જોવા મળ્યો છે જમ્મુ કાશ્મીરમાં બાળકો અને પત્નીની નજરો સામે જ લોકોની આતંકીઓ દ્વારા હત્યા કરાઈ છે લોકોમાં જોવા મળ્યો ત્યારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં સુરતના એક સહિત ગુજરાતના ત્રણ મોતી પહોંચ્યા હોય જેના મૃતદેહ મોડી સાંજે આવી પહોંચ્યા હતા તો કાશ્મીરના મુદ્દે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પ્રતિક્રિયા આપી હતી અને આતંકીઓ સામે કડક કાર્યવાહી કરાશે તેમ કહ્યું હતું

જે રીતે એમની હત્યા કરવામાં આવી છે એના કારણે આખી જિંદગી સુધી એમના ચહેરા એમના નજર સામે આ દ્રશ્ય રહેશે બહુ ભયાનક હત્યા નિર્દોષ લોકોને આ રીતે મારવાનો એવા આતંકવાદીઓનો આ કૃત્યને હું વખોડી કાઢું છું તે લગભગ કુલ મળીને આખા દેશમાં અઠાવીસ જેટલા લોકો એમનું આમાં મૃત્યુ થયું છે હત્યા થઈ છે એમાંથી ગુજરાતના પણ ત્રણ લોકો છે શૈલેષભાઈ યતિનભાઈ રશ્મિભાઈ એ પ્રમાણે ત્રણ ટ્રની જે હત્યા થઈ છે એમાંની એક બોડી સુરતની એ સવારે આવવાની હતી પરંતુ મને ફોન આવ્યો મે નાયડુને ફોન કરીને એમને રિક્વેસ્ટ કરી સૂચના આપી અને આજે જ ના એરિયામાં એ બોડી પણ આવી રહી છે અને ફેમિલીના સભ્યો પણ એમાં ઇન્ડિયામાં સાથે આવી રહ્યા છે આ એના કારણે આખો દેશ એક થઈને ઊભો છે આવા આતંકવાદીઓ અને આતંકવાદને પોછાવાળા તમામ લોકોનો ખાતમો થાય એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર કટિબદ્ધ છે અને દેશવાસીઓ પણ વિશ્વાસ ધરાવે છે કે ચોક્કસપણે અમને એવી કડક સજા કરવામાં આવે કે બીજી વાર કોઈ આવી હિંમત ના કરે એ પ્રકારનો એની ઉપર પગલાં લેવા એવો આપણો દેશ પણ ઈચ્છે છે અને આખો દેશ એ રીતે મક્કમ છે ને આગળ વધી રહ્યો મોદી સરકારે અલ્ટિમેટમ આપ્યું છે કે પાકિસ્તાનીઓએ અડતાલીસ કલાકમાં દેશ છોડવો એ અલ્ટિમેટમ કોને આપ્યું મને હમણાં માહિતી હું તો ફ્લાઇટમાં હતો અને એ ચોક્કસ જ યોગ્ય પગલું છે આતંકવાદને પોષાવાળા દેશમાંથી આવેલા લોકોના અહીંયા કોઈ કામ નથી એમને તાત્કાલિક અહીંયાથી રવાના કરવા જોઈએ અને હું મુખ્ય વર્ક માનું છું કે ખૂબ સારું કર્યો સારો નિર્ણય